હેડ તો ભાગી ગયા ટોટિયા, હેડતું જ નહીં.
ટોટિયા નહીં ભાગ્યા,
હવે કામ કરવા આવ્યો, કોઈ નહીં બેહી રહેવાનું. હલકા હલકા ટોટિયા ભાગી ગયા હોય એટલે હેડ આખો હેડ ને કઈ ખાડો હમણાં પડે.
આજે કામ કરવા જાય હી ને. એવું હ?
તાન હેડતું જ નહીં.
શું કરવાનું હે ને ખેતરમાં?
એ ઝાડો હે ને એ કાપવાનો થોડો.
ઝાડા કાપવાનો હ?
હોવ
એવું હ?
તાન
અમારે એકલા ને તમે બેને?
હું ઉભો રહે તાર કાપવાનો.
એવું હ?
હોવ તાન પૈસા તમે લઈ ગયા તા, અમે નતા લઈ ગયા કોઈ.
તમે શેઠ? હા, પૈસા કોને લીધા?
તાન
હા,
એ તમારા અંકાજ નતો લઈ ગયા,
પૈસા તો ડાયલાલે લીધા. હા,
એ તો તમારે જોવાનું, અમારે શું જોવાનું?
એવું હોય એમ?
તાન
હા, હેડો તાર વાંધો નહીં, મારા ભાઈબંધ જ છે ને રે.
હાલ દી હાલ દીધા હોય તો.
હા હેડો, શું કરવાનું બોલો હવે? કોમ શું કરવાનું? હા,
અરે આ બધું ખોતર હેઠ, આ બધું હોવા.
આ બધું કોતરવાનું? હા, હું કહું તો હવામાન સારું આમ, બાકી મોબાઈલમાં ફોટા પાડ્યા તો જોરદાર આવો.
હા એટલે કોઈ શું હોય તો મૂવી બુવી ઉતારવા આવે તું, કોમ કરવાનું હ.
તારે શું કરવાનું? એવું હે?
તાન ખોતર ખોતર આમ સોની મોની જે હોરી બહુ આ બધું ખોતરવાનું જ છે.
હમ આ તો બહુ હે પણ ત્યારે પછી એવું હે?
તાન ખોતર તાન
લો ખોતરો તાર, આ તો તૂટતું નહીં.
એ તો જોર આ થોડું આમ જોર આવે એવું કામ કર.
હમ
ભાઈ ના માટે કોઈ જેસીબી ના બોલાવાની હોય, ખોતર
બસ જેસીબી બોલાવે અત્યારે તો બધું શું થઈ ગયું કામકાજમાં.
હા રીજો આખો.
ડાયલાલ ડાયલાલ જબડા કહેવાય હો. પૈસા એમને લીધા, કોમ મારે કરવાનું. અંધેરી નગરી અને ગંડુ રાજા કેવો મોણા કહેવાય મને.
હા ઉભો ના રહે, ઉભો ના રહે, હેડ આમ ખોતર ઉભો થઈ જાય ઘડીએ પડીએ
અરે હા ભાઈ હા, લ્યો. હમ તો તૂટતું નહીં.
હપીજ ના ખોતર.
કહું પાણી પાણી લાયા હો?
આ પેલું તલાવ રહ્યું જો જઈને પડી કાન.
શી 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 તલાયનું પીવાતું છે પાણી?
તા હું આવ્યો તારા માટે પોણી બોણી હું લઈ રખડતો છે વાત કરી.
ના લાબુ તો જોવો ને પાણી, તાર મજૂરી કરવાની હે.
તે મજૂરી કર કર મજૂરી તાન પોણી બોણી પર ઘરે જઈને પીજે, અત્યારે કોમ કર.
પાણી જુઓ, ચા જુઓ, પેલા મસાલા જુઓ મારવાના.
તું મસાલા મસાલા વાળી કોમ કર ને યાર, ખોટી લોટી કાન કમણા માર ખાઈ
મારતા નહીં મને.
રહી ના જા. તું કોતર દે.
હમ હા, મારું મોત આવશે હો. આટલું બધું ચાનક આપી રહે હું. એક આઈડિયા કરવા દે આમાં, મને એનો પાવર બતાવીએ. પાણી તો અમે હ નહીં, ખાલી ખાલી ચક્કર આવે એમ કરીને ભૂ ભરું અને આ પાણી ભરવા જશે અને હું અહીં જતો રહી.
હા, શું થયું લે?
ચક્કર જરા
એટલે શું થયું? હા,
અંધારો આવવા નકરો, અંધારો દેખાતું નહીં કશું.
નહીં કશું દેખાતું?
ના ઓ પાણી પીવું પડશે,
ચક્કર આવે? હું પાણી તો લાવ્યો નહીં હોય.
તમે લઈ આવો ગમે તે કરી.
હવે પાવ તાર માટે પાણી લેવા જવાનું મારે?
ઓ તને મરી જાય એમને.
ના, મરી ના જતો, હું આવું અભી હાલ જ. હોન
એ હાલ હાલ લેતા આવો, જલ્દી આવજો.
જા, પાહો હુઈ ના જતો.
કોઈ હે નહીં, ચક્કરે જતા રહ્યા, બધું જતું. મને તો ચક્કર આવ્યા હતા. હવે મને હોય નાહવા દે, આટલું બધું ચાના તૂટી તોડી નાખવું આ બધું. ભાઈ જતો રહ્યા દે મને. અત્યારે એવું કરવા એ જવા દે, કોઈ આવા નહીં. મોણો મરી જાય એવું કે.
પાણી તો ખોબામાં આવતું નહીં. એને કરવા દે, એને જ ઊંચો કરીને લઈ જવા દે. અમે ચોકન તાન બહુ શેટો હ, ઊંચો કરીને લઈ જવા દે. હે એટલે તોય ગયો આરે ગોડો. લ્યા તારી ચોકન નાહી ગયો છે. હવે આ હમણાં ચક્કર આયા તા ને ભૂઈ પડી ગયો તો ત્રણસો ત્રણતો હતો. એટલી વારમાં ચોક જતો રહ્યો આ તો. એ હવે તો લોચા આ ઘરે જઈને હવે મારે કેવું પડશે પાછું કે આ ચોક નાહી ગયો, કોક લઈ તો નહીં ગયું ને ઉપાડી પર કિડનેપ બિડનેપ કરી. એ હે ઘરે જવા દે મન તો.
જબર તાપ લાગે હું.
એ બાપા ગજબ થઈ ગયો.
હા, શું થયું?
આ પેલો મોણા નતો નવો, આ પેલા એને મેલીને આયા હતા એ રહ્યો હે ને, તે પેલા ચક્કર આયા,
હોવ, હા, ચક્કર આ પછી
પછી હે ને તે હુઈ ગયો. એ તો ઈની હુઈ ગયો તાન.
હું ગયો હું ગયો તો
અને પછી હું પાણી લેવા ગયો ને, તે પાણી તો બાટલામાં ભર, બાટલો તો કોણો હતો, તે પાણી આવ્યું જ નહીં અંદર.
હા, કોણ હતો પછી?
તે પાવ હું કહું એને ઊંચો કઈ નાખો તલાવડી લઈને પાણી વેડું કહું પીવડાવું નખર. તે એટલી વારમાં તો હું જઈને જોયું ને, તાન તો એ જતો રહ્યો, તો ગાયબ થઈ ગયો.
હા, ગાયબ થઈ ગયો તો પોતાની તો ચોકન જોયો છે.
તાન જી ખબર બધું મેલીને એમ જતો રહ્યો તાન.
અરે બધું મેલીને આવી ગયો. આ છેતરપિંડી કરી લાગે.
એ નાટક જ કર્યો લાગે. પાવ કે કે જલ્દી પાણી લેતા ને કે હું મરી જાય એવું કે પાવ તાન.
હા, એવું કહેતો તો. આ ડાયા જોણ તો કરવી પડશે, નકર આ ડાયા ડાયા છેતરપિંડી કરાયેલી છે.
આ નાટક કરી ગયો આપણા અંગાથી.
આપણે હેડો ડાયા જોડે, ડાયા જોડે જે એક એસી હજાર આલ્યા ને એમાં પંદર હજાર વ્યાજ થયો, એટલે પંચાણું હજાર થયા.
હા હા,
એટલે એ પૈસા આલવા પડે ને, એમાં મોણાને મને આવી રીતે કાવેતરું કરેલું લાગે,
એવું જ લાગે. ન કઈ રહી નહીં, કામ કરતા જોર આવતું છે એટલે જતો રહ્યો છે.
એટલે જ જતો રહ્યો. હારે લેડો આપણે એના જોડે હેડો.
આપણે ઈ જઈએ.
જીવન એટલે આ મારે આપણે તો ઘણી જગ્યાએ પૈસા લીધા અને પૈસામાં હાલે એવું નહીં, ઉઘરાણીયા ચાલુ થઈ જવાના.
હા બોલો બાપા. હા, આપડે કોક તો કરવું પડશે પૈસાનું બાપા.
તો કોક કરવું જ પડશે ને તાર. હવે જો હું ઘેર રહું ને તો ઉઘરાણીયા આવે, મારે પથ્થર ફાડી જાય આપણી.
વાત સાચી બાપા.
હે, શું કરશું?
હા, કોક કરશું પૈસાનું આયોજન કોક કરો ને તો પછી
કોક કરશું. હા, કોક
એ ડાયલર
જો આવ્યો તો બોલ ભાઈ.
આપડા પૈસા આલો ને યાર, અમે વીસ હજાર રૂપિયા ચેનલ લઈ ગયા, બાપનો બેટો બે છે કમાવ્યા.
અલ્યા હાલ જ તારી વાત જ કરતા, તને પૈસા હાલવાની વાત કરતા હતા.
હ અરે ગણી મેને મારો લે પૈસા તાન.
ઘણી નહીં, તને હજુ તો સો મહિના તાર લાગશે પૈસાના.
પૈસા આલીશું.
અરે વીસ હજાર યાર, હું સો મહિના સો મહિના કરો, બે જણા બાપનો બેટો આમ કમાવા જાય તો.
અમે ગોમ છોડીને નાહી જશું.
ખબર ખબર ભાઈ, આ જીવન નોકરી ચાલુ કરી છે એમાં મહિનો વીસ હજાર રૂપિયા ના આવે
હા, અરે પેલો પગાર મને આલ દેજો તાન
તે પણ હજુ તો આ પગાર હાલ નથી ચાલુ થાય.
તાન.
હજુ તો પહેલા તો એને ઇન્ટરવ્યુ લે છે, પછી એ પેલી કરશે, પછી હાલશે. હાલ કોઈ હાલ છે
આજે એટલે જાય એટલે પછી પૈસા આલ દેજો પાછા મને.
તને હાલ દેશું પૈસા, તું ચિંતા ના કરે ભાઈ હો.
અમે ઘરે આવીને પૈસા તમને આલી દઈશું.
તારા ઘરે આવીને દૂધે ધોઈને તને પૈસા હાલ દેશું હો, તું ચિંતા ના કરતો.
હારું ભાઈ, કે કેવા ના આપવું પડે આમાં.
અરે નહીં આવવું પડે યાર, દાન મગજમાં ખાધાવાના.
આ આમાં જો આ છેલ્લી દોન જઉં જો અમીલા આવે ને હું તો અમીલા ડખો કાયદેસર થાય.
પણ અમીલા તમે પૈસા આલી દેવું તમારા મોઢા ઉપર નમશું અમે.
એ વાફાના જીવન બહુ હોશિયારી કરતો, તને એક જ પૈસો નહીં મળે. એના કરતા શાંતિથી તું રાખ તો શાંતિ તને પૈસા આલશું.
વાત સાચી બાપા. હા,
ચમ એટલે પૈસા અમે નહીં આલે કોઈ મફતના માજીએ અમે અમે
થી આલે તો અમે હાલવા ના પાડી હાલ્યા,
અમે થોડી ના પાડીએ.
હરામ ના તો લેવાનું કહેતા નહીં કોઈ.
ના પાડી હે આલશું પૈસા તો ખરા.
આજે એટલે પાવર ના કરશો આમ
હવે અમારા જીવનની નોકરી જા એટલે તને પૈસા આલજે. હું
તો જીવન જાય તાન જાય, મારા શું લેવા દેવા?
હા, જેવો પગાર આવશે એવો તમારા જોડે.
કેમ
તમે પૈસા તમારા જોડે લે ને મારા જીવનને કોઈ લેવા દેવા નહીં.
કેમ જીવનને કહ્યું મારા મારો છોકરો જીવન નથી કે કોક લાવી આલશે તો હું તને આલે ને ચોઈ આલે.
મારા બાપાને કશું નહીં કહેવાનું, હું પૈસા આલી દે તમારા.
આજે પણ એ તો તમારે હાલ દેવાના, આમાં હું માગવા નહીં આવું.
હા જાય ને, હું હોશિયારી કરવાની જા તું જા, જેટલા બોડીગાર્ડ લાવવા જા જા હપુ તાર પૈસા નહીં આલો.
અમીલા બોડીગાર્ડ લઈને આવે, ઊંચા કરીને ત્રણ જણ પસારશી લાદો સુધી કાઢ નાખશે.
જા જા જા, તું થાય કરી લેજે.
હવે નહીં આલો તો જે થાય કરી લેતો.
જો હા, એ ગયા બાપડા વગર પૈસા લેવા. આ તારા જેવો તો શેકો ભાઈ વગર ફરજ જાય જીવન તારા કોના જેવો તો કેટલા ભાઈ હોય તો કે પેલા જવાની આમ.
હા, ટોપી પહેરાઈ દેવાની ને બાપા. હા હા
હા, શું કરશે આપણો ભાઈ? આમાં એક જ હવે પેલો આપણે એક જગ્યાએ પેલા ગોડિયાને મૂક્યો છે તો રત્નો નહીં માથા પાડે એને તો.
હા, હો હો, માથા ભારે તો આપણે એમના ડબલ માથા ભારે બાપા.
ઓ વાત સાચી છે, પણ કોઈક આઈડિયા કરવો પડે બરોબર.
તો આઈડિયા કરવો પડશે બાપા.
એનો હાથનો છૂટો હોય પાછો, એટલે આપણે એની ગાયમાં આપવું નહીં.
હા, નહીં,
અને આપણે પેલા ગોડિયાના ગોડિયાના હે ને એ કાં હાથી મેલ્યો હોય અને ગોડિયો એવો છે ને એને શેતીને કાવટિયો છે, એટલે સોને મને મૂકીને આવતો રહેતો તો પેલા આવે યાર, બરોબર.
હા હા હા, વાત સાચી બાપા. હા
એટલે તારે શું કરવાનું ખબર? તું પેલા બાવળિયા હોમો જા અને એક તું ધ્યાન રાખ અને આવતા દેખાય ને તો મને કહેજે, એટલે આપણે ગમે તો કોઈ આઈડિયા કરશે. શું કીધું?
હા છે બાપા, હું એકન બે આવું બાપા, બરાબર.
હા, તું બે શીખર અને જા કર એના આવતા ભાડે ને તો મને કોઈક કહેજે, પાછો દોડીને આવજે.
હા હા, આયો દોડ્યો તો બાપા તમારા જોડે આવ્યો હું, બરાબર.
એટલે એના હંગાત હંગાત ના આવતો પાછો, વહેલો આવતો રહેજે.
હંગાત ના આવું પારે તો બાપા તમારા જોડે આવી જાય.
હા, જા જા. હા, હું એટલા કરી આરામ કરું, જા.
મારા હવે બેહવું પડશે તો.
હા જા હેડ.
છોકરા તો ચોક્યાત મેલ્યો છે, અમે શાંતિ રાખું ઘણી વાર. આવે તો આપણે ગમે તે ચો કટ્ટે પટ્ટીઓ કરવો પડશે, નકર આ રત્નો સોળાવ્યો નહીં માથા પર યાર.
ગોડો નહીં જો, પણ જો ડાયો હાથમાં આવી જાય ને તો ડાયો તો ભૂગા કાઢી નાખવા.
પૈસા લેવાના
પૈસા લેવાના લેવાના ને લેવાના.
લેવાના.
બાપા ગજબ થઈ ગયો.
અરે હું હો જીવન
પેલા ધારીઓ ને દોસ્તી બધું લઈને આવો આપણે મારવા.
किया किया
પેલા રત્નો રખો બે.
अरे इतना बड़ा घर बना लेकिन छुपने के लिए जगह नहीं बनाई आप
क्या करे बापा आप? तुमने इतना बापा घर तो बनाया पर छुपने के लिए एक जगह नहीं बनाई।
नहीं बनाई
अब कुछ तो करना पड़ेगा बापा।
તો એમ કર, હું ગમે તો હંતાઈ જઉં બરોબર, અને તું એને જવાબ આપી દેજે ગમે તે તારી રીતે તું જવાબ આપજે.
કશું વાંધો નહીં બાપા, કશું વાંધો નહીં બાપા.
હું જઉં છું હો, કોઈ બેસ હોય હું હા હું હંતાઈ જાઉં.
હા ગમે તો તમે હંતાઈ તમને મારે નહીં. હા કોક તો જવાબ આલવો પડશે અમને. હું કહે?
બાપ તો નહીં દેખાતો પણ છોકરો બેસી રહ્યો.
આપ તો એને મારવું જ છે, ના હોય તો આ તો પાડી જ દઈએ.
છોકરાને ઘાટા પાડી દે. લે જુનિયા, તારો બાપ તો જો.
હા બોલો.
હા
મારો બાપ તો પૈસાના ટેન્શનમાં જ્યો ટૂંપો ખા, અને તમે કેમ આયા?
અરે હાલે ટૂંપો ખાય. હે
હા,
આ પૈસાના ટેન્શનમાં
તો પૈસા ના લે, હું ટૂંપો ખાય, તમારે શું લે દેવા?
હવે જે બે કેટલાય દેવાદાર આયા બધા માગવા.
હાલે ટૂંપો તે હું લે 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 કરે છો હવે તો પૈસા
હા હવે શું કરશે?
ના લેતા હોય તો
ટૂંપો ખાવા જો હવે તો તમારું નામ પડશે.
કશું વાંધો નહીં, હો જતો રહેતો.
હા
પૈસા આલવા પડે એટલે ટૂંપો ખાવા ધોળા.
ટેન્શનમાં ટૂંપો ખાવા જે હાલ જ.
તો પૈસા ના લે, શાનું ટેન્શન આવે?
હા
રૂપિયા એસી હજાર લઈ ગયો અને વ્યાજ સાથે પંચાણું હજાર રૂપિયા થયા.
તાન એમાં
એ તો આલી જશું અમે,
અને એમાં પેલો મોણા એક મેલે તો એ ચક્કર ખાઈને ભોય પડે, નાહી ગયો કે હા આ
તાન ના ગયો.
આલી જશું પણ પૈસા તમારા યાર.
મારો રખો કે ચાલ આલ દે હો.
હા
મારો પગાર થાય એટલે હું નોકરી ચાલુ થઈ ગયો હવે.
તો તું કેટલો નાલાલ કરે એમ તો પૈસા વાત કરી તે
કેટલો પગાર થાય એમ તારે તું હમણાં તે વીસ હજાર પગાર, અમારે તો પંચાણું હજાર રૂપિયા
ના એ તો હાલ લે, એમ તો વીસ હજાર પગાર મારો.
તાન
લેવાના. હા
તો વાંધો નહીં, હપ્તે હાલ લે તમારા, હપ્તો કરી નાખો, તમારા પૈસા મળી જાય યાર. પણ મારા બાપા યાર ટેન્શન બેઠા ટૂંપો ખાવા ગયા. લેવાનો બતાવો, ટૂંપો ખાવા ગયા યાર, એમને બચાવો તમે.
ટૂંપો ખાવા ગયા
હો
ગપ્પા ચો ખંતી રહ્યો છે.
તો ખંતી છે તું.
ના ના લેવાનો બતાવો, ટૂંપો ખાવા જાવ. હું છે તો બચાવવા જઉં. આ તમે ટેન્શનમાં ટેન્શનમાં તમે જો એટલે પૈસા
હેડો હેડો
લે હાલો.
માંગવા એટલે લેવાનો બતાવો, લેવાનો ખાલી.
જોઈ લઈએ, હંતી ના રહ્યો.
અને આ રત્નો તો મારા બેટા આયા રહ્યા. ઓ આયા, મારે ટૂંપો ખાવાનો આઈડિયા કરવો પડશે, એમને બતાવવું તો પડશે કે ટૂંપો ખાયા ડાયો.
અરે મારા બાપા ટૂંપો ખાય, બચાવો જલ્દી બચાવો.
અરે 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 અરે
એ જો ભાઈ તો એક એ પૈસા લેવા હોય તો એ મન ટૂંપો ખાઈ ગયા લખવું.
ટૂંપો ખાય મારા બાપા. બાપા ના ટૂંપો લઈને પૈસા તાલીશું.
હાલત હાલત ટૂંપો ખાઈ જો પૈસા તું માગવા
ના બાપા,
અરે આ સોનો મોનો તું પૈસા ટૂંપો નહીં ખાવ, કાઢ નો
તો ના
બાપા ટૂંપો નહીં ખાવ.
ટૂંપો નહીં ખાવ, ટૂંપો ટૂંપો ખાવ કર્યો તે
આ ટૂંપો ખાવા મારા. ટૂંપો ખાઓ, ટૂંપો ખાઓ.
તાન
તમ પૈસા હાલતા જોરા એટલે ટૂંપો ખાવો.
શી ખબર?
અરે
હું તો તારું નામ લઈને મરી ગયો.
અરે તું એ કેટલા જણને છેતરે આવી રીતે?
ઓ કોઈને નહીં ચેતા તારે.
તમ
મેં તો તારા ઘેર મોણ મોકલી, મારો મોણ લેતા મોણ, મારો હાથ હું મોણ જોવો, નકર હું તારા પર કેસ કરે.
એ મોણસ ના જો તાર તો મેં આયા હી. એ એ તારા કરતા ઠગ હતો એ રહ્યો.
ના ના હોય ઠગ, મેં મોણ મૂકેલો તો.
પાણી પાણી પીવાના મારે ચક્કર ખાઈને ભૂઈ પડ્યો.
ના ના, એવું ના હોય.
અને છોકરો આ છોકરો પાણી ભરવા ગયો એટલે એ ઊભો થઈને નાહી ગયો.
હા, એટલી વારમાં તો જતો રહ્યો, ચોક ગાયબ થઈ ગયો.
અરે મારો માણસ
એટલે એ ઠગ ઠગ, તમે બધા ઠગ છો.
ઠગ છે એ તમારે જેવો.
કોણ ક્યાં ઠગ છે?
ચક્કર ખાઈને ભૂઈ પડેલો માણસ ઊભો થઈને નાહી જાય?
એક મહિનો મજૂરી કરી, એક મહિનાના રૂપિયા વીસ હજાર થાય.
ચોય મહિનો નહીં થયો.
કશું નહીં, મહિનો ચોય નહીં થયો, પંદર દાડા નહીં થયા.
તો મારો માણસ ખોલી લાવે, નકર હું કેસ કરે તમારા ઉપર. આ
એ જા કેસ કરી તમે પોલીસ આવતી અમને ખોલાઈ જતી
હા,
ના તમારા બે બાપ બેટાના બેને જેલમાં ના પુરાવતો, મારું મારું નામ ડાયો નહીં લ્યા.
તો અમને પૈસા હાલ દે, બીજી વાત જ નહીં.
બહુ દબાણ કરશો તો હું ટૂંપો ખાઈને મરજીએ અને તમારા બાપ બેટાનું બેનું નામ લખે. આ લોકોએ મને દબાણ કરી એટલે મારાથી રહેવાનું નહીં, એટલે હું આ ટૂંપો ખાઈને મરી જાઉં. મારા આવડા નેના છોકરાને મૂકીને, મારા જીવણિયાને મૂકીને. અને મારો માણસ મારો માણસ તે મૂકેલો એક મહિનાથી તારા ઘેર કામ કરતો હતો, એ માણસ તમે બે બેટા મારી નાખ્યો હતા, એ પણ લખે. અને આ ટૂંપો ખાઈને હું મરી જઈએ. તમે બહુ દબાણ કરશો.
ભરે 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 ટૂંપો નાખાય, ટૂંપો નાખાય, ભરે ભરે કાકા.
ટૂંકો ના ખાશો તમે.
હા
આ તો હારું આ પૈસા હાલીને હલવા મણાય બરાબર, તો આપણે હવાનું કોક તો કરવું પડશે.
હા
એમ કરીએ આપણે કે રવા દે અત્યારે, પછી આલજે પૈસા.
આ તો હમ નકા નકા
આવું કોક કરીએ, આઈડિયા કરીને નીકળી જાય અહીં
નકા કેસ કરશે તો આ તો આપણે જેલમાં જવું પડશે.
આપણે જેલમાં. હા, જેલમાં જવું પડશે.
હા, વધારે તાન આપણે વધારે ભેડાશું કે.
અને આપણી આબરૂનું શું? એસી હજાર મુવા નહીં આવતો, પણ હમણાં પેલો પોલીસ આવે અને કેસ કરે તો જેટલું જ એ એ તો જાય જાય જાય, પણ એના હંગાત બીજા જાય.
હા, તાન રોજ તાન તાન રોજ આપણે પાછું જવાનું.
રોજે રોજ જવાનું.
તાન સમજાવ સમજાવ
ના ભાઈ, જવા દો, ટૂંપો નહીં ખાઓ.
રાજે તમે હવે
અને પૈસા તમે હલકારીને આલજો મને, બરાબર? હાલ નહીં જરૂર, પછી આલજો.
પૈસાની વાત તો પૈસે રહી, પણ મારો માણસ મૂકેલો તમે આધાર કરજો.
હા
કાલ હું જો હો જુંદીમાં, કાલ હો જુંદી જો માણસ મારો આધાર ના થયો ને, મારા ઘેર ના આવ્યો ને, તો કેસ ટકા સો ટકા કરી હું અને તમારા ઘેર પોલીસ લઈને આવ્યો હું.
હા,
હા
હું મારા બાપો બે કેસ કરવા જઈશું.
મોણ મોણ તો આપણે ઓછી લાવવું પડશે હવે ચોક.
નકા એ અને ચંજ બાજુ ની આકડી તો રે
એ કણી મુખ પાણી ભરવા જેટલી વાર ગાયબ થઈ ગયો, પાડે જ નહીં મુએ તો.
એ ભારે જ નહીં યાર. તાર હેલે આ તો હલવામણમાં આયા, આ તો ઉપરથી
આ તો આપડે લોચા માર્યા ઉઠી.
જીવન
બોલો બાપા.
હવે માણસ છે ને માથા પર તો સચ આપણા માણસને કિડનેપ કર્યો છે, પછી આરો દબાણ કરે છે આપણને, ધમકીઓ આલે છે મારવાની, જોડવાની.
હા હા સાચી બાપા. સાચી વાત બાપા,
એટલે એના લીધે આના ઉપર તો આપણે એવો ખોટો કેસ કરીએ એટલે આરો બધી બાજુ ફસાઈ જાય ને, અને ઉપરથી એના પૈસા જાય અને આપણને પૈસા હવામાંથી પૈસા લઈએ બીજા લાખ રૂપિયા.
ખોટો કેસ કરવો પડશે બાપા. હા હા, અને આપણે ઉધરા હોમય લઈએ. હા હવે સાચી બાપા, આપણો અમે માણસ જતો રહ્યો.
શું કીધું? એવો આઈડિયા કરીએ એટલે આને ખબર પડે.
હા હા, એ માણસ તો એને જ કિડનેપ કર્યો બાપા.
શું કીધું? બરોબર જીવન? હા, લે હે સર.
ચાલો.